હું એડવોકેટ ધ્વની લાખાણી આપણી લો લિટરસી સિરીઝ લઈને આપની પાસે ફરી એકવાર આવી છું. આજનો જે આપણો ટોપિક છે એ આજની મહિલાઓ માટે ખૂબ જ અનિવાર્ય છે. પોતાના હકને સમજે અને પોતાને મળવા પાત્ર દરેક રેમેડીને એ ઓળખે ને સમજે. તો આજે આપણે વાત કરશું કે દહેજની માંગ કે ઘરમાં થતા અત્યાચાર બાબતે મહિલાઓ શું કરી શકે ને એમની પાસે કયા કયા હક છે. એના માટે સૌથી પહેલા આપણે એ સમજવું જરૂરી છે કે દહેજ શું છે. તો કાયદાકીય રીતે દહેજ એટલે વર પક્ષ તરફથી કન્યા પક્ષ વાળાને થતી કોઈ પણ જાતની શરતરૂપી માંગણી કે દબાણથી કરવામાં આવતી કોઈ પણ જાતની માંગ અને એને સંતોષવા માટે આપેલી કોઈ પણ જાતની મિલકત, સોનું, કોઈ પણ જાતના વ્યવહાર, એ તમામ વસ્તુ દહેજની વ્યાખ્યામાં આવે છે કાયદાકીય રીતે. અને આ લગ્ન પહેલા, લગ્ન દરમિયાન કે લગ્ન પછી ગમે ત્યારે આવી જો કોઈ માંગણી કરવામાં આવે તો એ દહેજની વ્યાખ્યામાં આવે છે. દહેજ આપવું ને લેવું બંને શિક્ષાપાત્ર ગુનો છે અને એ બંનેમાં ખૂબ મોટો દંડ અને સજાની જોગવાઈ છે. એટલે દંડ એના માટે બી છે જે દહેજને પ્રોત્સાહન આપીને દહેજ આપે છે. જ્યારે મહિલાઓને ઘરમાં દહેજ બાબતે દબાણના કારણે ત્રાસનો ભાગીદાર બનવું પડતું હોય છે, આવી આવા સમયમાં એની પાસે કાયદાકીય રીતે ઘણા બધા રસ્તા છે. પણ એના માટે પહેલા એ સમજવું જરૂરી છે કે ત્રાસની વ્યાખ્યામાં શું આવે. હવે ત્રાસ એ ખાલી શારીરિક ત્રાસ જ નથી ગણવામાં આવતો. આજના યુગને ધ્યાનમાં રાખીને કોર્ટોએ દરેક કેસમાં અંદર ઉતરીને એ વ્યાખ્યાને બહુ જ ઇલેબરેટ અને બહુ ડીપ બનાવી છે, જેના કારણે માનસિક ત્રાસને બી ત્રાસ ગણવામાં આવે છે, ઇમોશનલ અત્યાચાર બી કહેવામાં આવે છે કે ઇમોશનલ બ્લેકમેલિંગ કરવું, લાગણીનો દબાવ આપી કે ઘરનાની ખોટી લાગણીઓ બતાવી કે એના કારણે એવી રીતે મેન્યુપ્યુલેટ કરી અને જો કોઈ પણ માંગ કરવામાં આવતી હોય તો એ ત્રાસની વ્યાખ્યામાં આવે છે. હવે જ્યારે આવો કોઈ ત્રાસ હોય તો દહેજ માટે તમે કોઈ પણ મહિલા પોલીસ સ્ટેશનને જાણ કરી શકો છો, જેના નંબર યુઝ્યુઅલી ગૂગલ પર ઓનલાઈન અવેલેબલ જ હોય છે. એ ના હોય તો પણ કોઈ પણ નજીકના પોલીસ સ્ટેશન કે પોલીસ ચોકીએ તમે આવી માંગ રૂપે ધ્યાન દોરી શકો છો. આ ધ્યાન દોરવા માટે જો તમારે પોલીસ સ્ટેશનમાં જાતે જઈ અને એવું ઈચ્છતા હો કે સમાજમાં આ વસ્તુ વિશે કંઈ ખબર ના પડે કે આ આ ચર્ચાપાત્ર વિષય ના બને, તો તમે લેખિતમાં બી આવી ફરિયાદ તમારા નજીકના કોઈ પણ પોલીસ સ્ટેશનમાં યા તો કોઈ પણ એસપીને નિર્ધારિત કરી કે કોઈ પણ કમિશનર દર્શાવી આરપીએડી પોસ્ટથી બી મોકલી શકો છો.
આ આમાં તમે એવું કહી શકો છો કે તમારે આને ફરિયાદનું રૂપ આપવું છે કે તમે ઈચ્છો છો કે પોલીસ આમાં ઇન્ટરવીન કરી અને એ લોકોને સમજાવીને આ ઘર મેળે પતાવી દે. આને કહેવાય છે જાણવા જોગ. જ્યારે જાણવા જોગ થાય ત્યારે પોલીસ એ બાબતની ઇન્ક્વાયરી કરે છે. આપણા પહેલાના એપિસોડમાં આપણે એફઆઈઆર ને જાણવા જોગ વિશેના અંતર્ગત શું ડિફરન્સ છે એ વિશે વાત કરી ચૂક્યા છીએ. આવી જાણવા જોગ કરવાથી પોલીસ એમાં એમ જે કંઈ આરોપી હોય એ લોકોને બોલાવી ઇન્ક્વાયરી કરે છે અને આ વસ્તુ આગળ વધતા અટકાવી શકે છે. એની સાથે સાથે તમે ઘરેલું હિંસા અધિનિયમમાં બી ફરિયાદ કરી શકો છો, જે પ્રોટેક્શન ઓફિસર સમક્ષ કરવાની હોય છે અને એની ફરિયાદ મેજિસ્ટ્રેટ કોર્ટમાં દાખલ કરવાની હોય છે. આ ફરિયાદ જ્યારે તમે કરો છો ત્યારે તમને ઇન્ટરીમ રિલીફ એટલે વચગાળાની રિલીફ તરીકે અલગ રહેવા માટેનું રહેઠાણની વ્યવસ્થા કરી આપવી, તમારા જીવન જરૂરિયાતની વ્યવસ્થા કરી આપવી, તમને ઇન્ટરીમ મેન્ટેનન્સ આપવું, આ બધી જ જોગવાઈ ઘરેલું હિંસા અધિનિયમમાં છે. એટલે એવું નથી કે કેસ પતે ત્યાં સુધી તમારે કોઈની દયામણી સ્થિતિમાં રહેવું પડે. એની સાથે સાથે તમારે કોર્ટમાં વકીલ રોકવા માટે, દરેક મહિલાએ વકીલ રોકવા માટે જે ખર્ચો થાય, આવવા જવામાં કોર્ટના કેસ દરમિયાન જે કંઈ ખર્ચા થાય એ બધા જનું વળતર એમને વર પક્ષ પાસેથી મળવા પાત્ર છે. એટલે એ તમે જાણો, બાકી કોઈ પણ કાનૂની કાર્યવાહીમાં અટકાવો તો બધો જ ખર્ચો ઉપાડવો એ વર પક્ષની જવાબદારી બને છે. એની સાથે સાથે જેમ પહેલાના એપિસોડમાં દર્શાવ્યું એમ લીગલ એડ, કાનૂની ફ્રી કાનૂની સલાહની અને ફ્રી કાનૂની સેવાની પણ તમારી પાસે જોગવાઈ છે, જેનો તમે ઉપયોગ કરી શકો છો. આની સાથે સાથે ચારસો અઠ્ઠાણું એની કલમ જે જૂના સીઆરપીસીમાં હતી, જે હવે નવા કાયદાઓમાં પણ છે, એ કલમ અંતર્ગત તમે ત્રાસની ફરિયાદ કરી શકો છો. એ ફરિયાદ વર, વર પક્ષ અથવા સાસરીવાળા કોઈ પણ લગ્ન જીવનમાં જે તમારે નડતરરૂપ થતા હોય, તમને માનસિક, સામાજિક કે ઇમોશનલ કોઈ પણ રીતના ત્રાસનો ભાગીદાર બનાવતા હોય કે કોઈ પણ રીતે હેરાન પરેશાન કરતા હોય કે કોઈ પણ જાતના આડા સંબંધ કોઈ પણ વ્યક્તિના હોય કે તમારા પતિ કે પત્નીના હોય, જેની તમને જાણ હોય, જેના કારણે તમે ત્રાસ અનુભવતા હો, તો એ બધા માટે પણ કાયદો તમને આ ફરિયાદ કરવાની જોગવાઈ આપે છે, જે ફોજદારી ગુનો બને છે અને એના પર ફોજદારી કાર્યવાહી ગુનેગારો એ ગુનો કરનારા પર એ બધી કાર્યવાહી થાય છે. એની સાથે સાથે તમારી પાસે કાયદાકીય રૂપે દરેક અત્યાચારની સામે લડવા માટે ફોજદારી કાયદો છે, જે તમે હાથ રહી અને ફોજદારી કમ્પ્લેન કરી શકો છો. જે પણ તમારે જાતે ના કરવી હોય તો કોઈ પણ મહિલા સામાજિક કાર્યકર કે કોઈ પણ મહિલા પોલીસ સ્ટેશનમાં જઈ ત્યાં મદદ માંગશો તો એ તમને બધી જ કાર્યવાહી આગળ સહુલિયતથી થઈ શકે એવું ગાઈડન્સ આપી શકશે. પોતાના હકને ઓળખવા અને એનો સમય પડે ઉપયોગ કરવો ખૂબ જરૂરી છે. ત્યારે જ આપણે આપણા માટે અને આપણી દીકરીઓ માટે એક વધારે સારી અને સુંદર ફ્યુચર અને એક સરસ સવાર બનાવી શકશું. આ સાથે આવતા એપિસોડમાં મળશું બીજી ઘણી બધી કાયદાકીય દ્રષ્ટિકોણ લઈને. આજ માટે જય શ્રી કૃષ્ણ.